આજરોજ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસને બુધવારના રોજ અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ તાલુકાના હદમાં મેસર્સ ઈન્ડો એશિયા કોપર ફર્ટિલાઇઝર કંપનીની લોક સુનવાણી લોઠપુર ગામે GPCB બોર્ડ દ્વારા રાજુલા જાફરાબાદના પ્રાંત અધિકારી બરસરા અને પર્યાવરણ અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયામક એજે રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ લોક સુનવાણીમાં ઘણા લોકોએ કંપનીને સમર્થન આપી આવકારી હતી તો ઘણા લોકોએ વિરોધ પણ કર્યો હતો. આ લોક સુનવાણીમાં વિરોધ કરનાર દસ પુરુષો અને એક મહિલા સહિત કુલ અગિયાર લોકોને પોલીસે ડિટેઇન કરી જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. આ લોક સુનવાણીમાં કંપનીના પ્રેઝન્ટેશન કરતા અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ લોક સુનવાણીમાં ઘણા લોકોએ ખેડૂતોએ બેનર બતાવી સૂત્રોચ્ચાર સાથે કંપનીને સમર્થન આપી આવકારી હતી અને પોતાના લેખિત મૌખિક રજૂઆત કરતા જણાવ્યું કે જો આ કંપની આવશે તો અમારા વિસ્તારના લોકોને રોજગારી મળશે, વેપારીઓના વેપાર ધંધાઓને વેગ અને પ્રોત્સાહન મળશે, લોકોની આર્થિક સ્થિતિ મજબૂત અને સારી બનશે, આ વિસ્તારની જાહો જલાલી રોનકમાં વધશે, કંપનીની આ વિસ્તારમાં શાળા, સ્કૂલ, કોલેજ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવી સુખ સુવિધાઓ પૂરી કરશે, માટે અમે કંપનીને આવકારીએ છીએ. આ લોક સુનવાણીમાં ઘણા લોકોએ વિરોધના બેનર બતાવીને સૂત્રોચ્ચાર કર્યા, પોતાનો આક્રોશ સાથે વિરોધ કરતા હતા. વિરોધ કરનાર લોકોએ ખેડૂતોની ખેતી લાયક બાગાયતી જમીન, પીવાના મીઠા પાણી, આબોહવા, પર્યાવરણ પ્રદૂષણ, એશિયાટિક સિંહ, સિંહણ બચ્ચા, વન્ય પ્રાણીઓ, દુધાળા પશુઓ, માલઢોર, પશુ પક્ષી, વિદેશી પક્ષી આ વિસ્તારમાં આવે છે, તેના પર ગંભીર પ્રકારની વિપરીત અસર પડશે, લોકોના જનજીવન આરોગ્ય પર ગંભીર અસર પડશે તેમ જણાવી કંપનીનો વિરોધ કર્યો હતો. કંપનીના પ્રેઝન્ટેશન કરતા અધિકારીઓએ કંપનીનો વિરોધ કરતા અને આવકારતા દરેક લોકોના દરેક પ્રશ્નનો ખૂબ જ સરળતાપૂર્વક સાંભળ્યા હતા અને તેના વિસ્તારપૂર્વક લોકોને સરળતાથી સમજાય એવી રીતે જવાબો આપ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
આજે ઇન્ડો એશિયા કોપર લિમિટેડ કોપર અને ફર્ટિલાઇઝર કંપનીની લોકસભાની લગભગ છવ્વીસો કરોડની રજૂઆત કરી છે. એ બધાને અને જે લોકસભાની અમારા અરજી રજૂઆતોનો અમને બધા લિખિતમાં જવાબ આપવામાં આવશે, જે અમારી વેબસાઇટ પર પણ મૂકવામાં આવશે. મુખ્યત્વે જે લોકોને રહેવા તેની પણ બંધ બંધ કરવાની છે, રોજગારી બાબતે પર્યાવરણની ચિંતા માટે છે, બધા મુદ્દા મંત્રી આવ્યા છે અને એના મુદ્દા સમાવેશ કરવામાં આવશે.
એશિયા કોપર લિમિટેડનું પબ્લિક હિયરિંગ થઈ રહ્યું છે.
આ કંપનીમાં પંદર હજાર કરોડ કરતાં વધારેનું રોકાણ થશે અને વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ કહી શકાય એવી પ્રદૂષણ નિયંત્રણ પ્રણાલી આપણે બેસાડવાના છીએ, જેથી કરીને હવામાં કોઈ પણ જાતનું પ્રદૂષણ ન જાય. પ્લસ જે પાણીનો વપરાશ થશે એ પ્રદૂષિત પાણીને પણ રીટ્રીટ કરી અને અમારા પ્લાન્ટમાં એનો ફરી ઉપયોગ કરવામાં આવશે. બાકી જે પાછળ વધશે એનું ટ્રીટમેન્ટ કરી અને સૂકવી નાખવામાં આવશે. એટલે પ્રદૂષણ જળ અને વાયુનું થવાની કોઈ શક્યતા નથી. બીજી વસ્તુ, આ કંપનીની અંદર કંપની અહીંયા આવવાથી સ્થાનિક જે રોજગાર ધંધા છે એ એમાં અકલ્પનીય વધારો થશે, કારણ કે વર્ષનું પંચાવન કરોડ ટન માલનું પરિવહન એક તરફી થશે. હવે ખાતર, કોપર, આ બધું અહીંથી લોડિંગ, અનલોડિંગ પોર્ટ ઉપર અને રેલવે યાર્ડમાં થશે. એમાં ટ્રાન્સપોર્ટેશન ઉદ્યોગોને તેમજ શ્રમિકોને એટલો બધો ફાયદો થશે. પ્લસ જેમ અહીંયા સ્થાનિક ઉદ્યોગોમાં અગાઉ હું સંકળાયેલો હતો ત્યારે મેં સુનિશ્ચિત કર્યું હતું કે સ્થાનિક જે લોકો છે એને રોજગારી વધારે મળે. તો આજે એ ઉદ્યોગમાં આઠ હજાર કરતાં વધારે સ્થાનિક લોકોને રોજગારી મળી રહી છે અને અમે ચોક્કસ નક્કી કરશું કે અમારા નવા પ્લાન્ટની અંદર સ્થાનિક લોકોને રોજગારી મળે. જે થોડું ઘણું ભણેલા હશે એ લોકોને એ ઉદ્યોગને લાયક તાલીમ આપી યોગ્ય બનાવી અને સેમી સ્કિલ એમ્પ્લોયમેન્ટ પણ અમે સુનિશ્ચિત કરશું.
આવ્યા છો, કંપની આવવાથી કેવો ફાયદો થશે, કેવું નુકસાન થશે, વાત કરો ને.
હવે સર, આપણે આપને જેમ કીધા પ્રમાણે કે શું ફાયદો થશે અને શું નુકસાન થશે, તો કંપનીના કહેવા પ્રમાણે એ પંદર હજાર કરોડનું રોકાણ છે અને આ જે જાફરાબાદ તાલુકા વિસ્તાર છે એ અને વિધાનસભા આખો વિસ્તાર રાજુલા, જાફરાબાદ, ખાંભા, એને રોજગારની ખૂબ જ જરૂરિયાત છે. તો એટલું મોટું રોકાણ જો આ ક્ષેત્રમાં આવતું હોય તો ખૂબ આવકાર્ય છે. હવે બીજી વાત આપ સાહેબે એ પૂછી કે નુકસાન કેટલું છે, તો મેં ત્યાં પણ હિયરિંગમાં પૂછ્યું છે અને આપના સમક્ષ પણ રજૂ કરું છું. તો મારું એવું માનવું છે કે થોડા ઓછા પ્રમાણમાં, વધતા ઓછા પ્રમાણમાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના જે ગેસીસ છે એ હવામાં જશે. એ કંપની પણ એક્સેપ્ટ કરે કે ના કરે, પણ જવાના છે. આપણે ગૂગલ સર્ચ કરીએ તો ખ્યાલ આવે કે એ રિફાઇનરી, કોપર રિફાઇનરીઝમાં એ હવામાં એ બ્લો કરતા હોય છે. તો એના લીધે ઓલરેડી પહેલા તો એવી વસ્તુ છે કે હવામાં સલ્ફર ડાયોક્સાઇડ છે જ, જે માત્રામાં હોવો જોઈએ એનાથી વધારે, અને પ્લસ આ કંપની એને તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે એ લોકો ફ્લો કરશે પણ વધશે અને નાઇટ્રોજન પણ જશે, તો એના લીધે કદાચ એવું બની શકે કે વાતાવરણ ખરાબ થાય, તાપમાન ઊંચું જાય, વરસાદ ઓછો થઈ જાય. જો એક્સેસ માત્રામાં જો સલ્ફર ડાયોક્સાઇડ જાય તો એસિડ વર્ષા જેવા પણ પ્રોબ્લેમ થતા હોય છે. એટલે લોકોને બંને પક્ષને તે લોકો સાંભળે છે, પણ જે નુકસાન છે એના માટે તો એમને જાગૃત રહેવું પડશે લોકોને પણ અને કંપનીને પણ સખત, because આપણે ઘણા ક્ષેત્રમાં એવું માનતા હોય છે કે સરકાર તો ગાઈડલાઈન આપી દેતી હોય છે, પણ કંપની પછી ફોલો નથી કરી શકતી. તો એવું કંઈ થાય તો જે આ સલ્ફર ડાયોક્સાઇડ ને બીજા કેટલાય એવા કેમિકલ્સ છે જે હ્યુમન બોડીને ખૂબ જ નુકસાનકારક છે, બરાબર? તો કંપની આવે, બહુ સારી વસ્તુ છે અને રોજગારની જરૂરિયાત તો છે જ, પણ એ સંદર્ભે કે નુકસાન ન ફેલાવે તો. ધન્યવાદ.
આજે જે કંપની લોક સુનાવણી છે, શું રજૂઆતો કરી અને કેવી છે?
સૌ પ્રથમ તો જાફરાબાદ તાલુકા એપીએમસી ના ચેરમેન તરીકે આજે કોપર પ્લાન્ટનું પબ્લિક હિયરિંગ છે. ઘણા લોકો લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમદાવાદ, વડોદરાથી પેલા એવો પ્રશ્ન કર્યો કે આમાં માછીમારોને નુકસાન છે. અહીંયાથી દરિયો પાંચ કિલોમીટર દૂર છે, એટલે માછીમારોનો કોઈ પ્રશ્ન નથી. આ કંપનીને અમે એક જ રજૂઆત કરી છે કે અહીંના સ્થાનિક લોકોને રોજગારી મળે, સ્થાનિક લોકોને નોકરી મળે, કે અહીંનો યુવાન કે અહીંનો વ્યક્તિ બહાર જઈને નોકરી કરે એને કરતા એને ઘર આંગણે નોકરી મળે તો આ વિસ્તારનું ખૂબ એવું વિકાસના કામ થાય છે. પણ ઘણા લોકો આમાં અવરોધ કરવા પણ વચ્ચે આવતા હોય છે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે. લુણસાપુર, લોઠપુર, કાકવદર, ભટવદર, બાલાની વાવ, જાફરાબાદ, મિતિયાળા, આખો પંથક આ કંપનીના સહકારમાં છે. કંપનીએ બાંહેધરી આપી છે કે સિત્તેર ટકા લોકોને સ્થાનિકને રોજગારી મળે, સિત્તેર ટકા લોકોને સ્થાનિક નોકરી મળે. તો આ કંપની આવવાથી માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન, આ દેશને વિકસિત ભારત બનાવવું હોય, આ વિસ્તારને વિકસિત રાજુલા, જાફરાબાદ, ખાંભા બનાવવું હોય તો ઉદ્યોગો જરૂરી છે. આવા ઉદ્યોગો આવવાથી સ્થાનિક લોકોને બળ મળે છે, સ્થાનિક લોકોની આવક મળે છે, સ્થાનિક લોકોને નોકરી મળે છે. પણ ઘણા એવા અસામાજિક તત્વો જે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે અહીંયા આવીને ખોટા ખોટા હલ્લા મચાવે છે, હું એવા લોકોને ખાસ ચેતવણી આપું છું કે લોકોના હિત માટેના કાર્ય, લોકોના વિકાસ માટેના કાર્યમાં આવો અવરોધ ન કરો. આ કંપની અહીંયા આવવાથી ખૂબ લોકો ઉત્સાહિત છે, સ્થાનિક લોકો ઉત્સાહિત છે, બાળકો ઉત્સાહિત છે, યુવાનો ઉત્સાહિત છે, માતાઓ ઉત્સાહિત છે. તો કંપની આવવાથી આ વિસ્તારનો ખૂબ પ્રગતિ થશે, ખૂબ વિકાસ થશે.
સરપંચ આવ્યા છે, કેટલું સમર્થન આપ્યું છે, કંપની આવવાથી શું ફાયદો થશે, ટૂંકમાં વાત કરો ને નામથી.
હું ઉચિયા ગામનો સરપંચ છું ને આ વિસ્તારમાં ત્રીસ જેટલા ગામો આ કંપનીને જે રિલેટેડ છે આ વિસ્તારમાં, એમાં તમામ ગામોના સરપંચ, મોટાભાગના ગામોના સરપંચોનું સમર્થન છે. આ કંપની આવવાથી આ વિસ્તારના અને અમારા ગામના વિસ્તારના જે કાંઈ પાયાના પ્રશ્નો છે એમાં ઘણું બધું યોગદાન આપશે. બીજા નંબરમાં કે જે આ લોકો વિસ્તારના લોકો છે એને રોજગારી મળશે. અને માત્ર માત્ર મારું કંપનીને એટલું છે કે અમારા સ્થાનિક લેવલના જે લોકો બેરોજગાર છે એને પેલા નોકરીમાં પેલું પ્રાધાન્ય મળે એવી અમારી સૌની માંગણી છે, બસ. ને બાકીના જે આ વિસ્તારમાં જે કંપની છે એમાં અનેક લોકો કામગીરી કરે છે. બાકીના જે બેરોજગાર લોકો છે એ સુરત, અમદાવાદ, ભાવનગર સુધી જાય છે. હવે પછી આ કંપની આવવાથી લોકોને અહીંયા સ્થાનિકમાં જ રોજગારી મળી રહે છે, એના માટે આ કંપનીને અમે આવકારીએ છીએ.
કંપની બાંહેધરી આપી દીધી.
કંપનીની જે પોલિસી છે એ પ્રમાણે અમે પ્રશ્નો પણ કર્યા છે ને કંપનીએ અમને જવાબ પણ આપ્યા છે અને લેખિતમાં પણ અમને માહિતી આપશે એવો સો ટકા અમને ભરોસો છે.